લગ્ન કરો તે તમારા ગામમાં બધા આવીએ ત્યારે માવસરો બા છોકરાને વહુ બધા.
અમે ક્યાં જાહું?
આ તો હું આ પૌણી લીધું શું, ત્રણ છોકરા છે, પણ આ તો મેં કે શું હાલો ને, હા હાલે આપણે. પણ આ તો હું કાંઈ કહેતો નથી, હું કે શું આ છોકરાને લીધે હું જિંદગી કાઢું.
ગોજરી બેહાડ લેવાય તે રોટલા ઘડીને તો દે એ જાડી મોટી કરકા પાડુડી. અમે મારા છોકરામાં રહો ઘૂસવાય ને એ મજા ભલે ની બે જણા રહે, જ્યાં રહેવું હોય ત્યાં રૂમ રાખે રાખે. ભાઈ દાડીએ જાહે ની ખાહે કા બે યારે જાહે.
એવું છે, મારે કાંઈ તારે ને મારે કાંઈ લેવા દેવા નથી.
જાનમાં જ લઈ જાહો ને અમને.
જય મોગલ ડાયરાના આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આપણે તો અત્યારમાં પીસી કરી બ્રશ બ્રશ કરીને જાગી જશે, કરી નાખ્યો છે ને ચાર થઈ ગયો છે. ને જો આજે અત્યારમાં ચાર થાય છે, તો અડધી કલાક થઈ છે, હજી ચાર થાય છે.
થઈ ગઈ ચા.
કેટલા વાગી ગયા અટાણે?
હા,
સાત વાગ્યા. હજી તો સાત વાગ્યા, સાડા છ વાગ્યા ચાર થતી હતી, સાત વાગ્યા સુધી થઈ, હજી થઈ નથી. હજી તો આગળ પાછી કાસ વેજા છે ઘડીક રહીને. ચા લેતી જા.
આ તો બગડી ગયું.
હું
સફરજન.
તો ખાઈ જવાય ને, બગડી જતો. ચા લેતી જા.
જે મંગલ ડાયરાને તો અત્યારે હું તો તેને નાસ્તો કરવા બેસી ગઈ છું ને.
હું નાસ્તામાં છે
હું છે સફરજન ને છે ચા ને.
સફરજન, કેળા છે, પછી સા. જાડી થવાની છે ને હવે, એટલે પ્લાન કરે છે. એટલામાં સફરજન. મને તો કંઈ કીધું નહીં,
તમે ખાઈને ઊભા થઈ ગયા.
કાંઈ નથી ખાધું.
રહેવા દો.
હા, નાસ્તો કરે રાખો. સાત વાગી ગયા, પોણા હાથ એટલે સાડા હાથ થવા એવા. દાડિયા જવાનું છે, ઘેર નથી બેહવાનું. બગદાણા કોટડા જવાનું છે કે કેદી?
ચાલ,
કાલે જ જવાનું છે,
શનિવાર છે.
રવિવાર જવાનું છે ને. બોલાય નહીં, બોલાય અટાણમાં.
બોલાય નહીં, મૂકી દેવાના પહેરી નાઈ ને વળી પાછા નાઈ મૂકી દે.
જા જા, તું કે એમ કામ ન થાય. બળ પડે
કોણ?
તને? હે, બળ તો પડતું હોય, પણ કાં જવું કહેવાય તો નહીં કોઈને, કામ તો કરવું જ પડે. Sitaram,
Sitaram. Good morning everyone.
Good morning. હાલો ભાઈ, તો ભાઈ છે ને અહીંયા જો અત્યારે ધૂળનો ઢગલો આવ્યો છે, એટલે અમારે થોડોક બોલેરો વાળવાની તકલીફ પડશે. હવે અહીંથી સીધો રિવેસ મારવો જોઈએ તો એ મેળ આવશે. હલો કેમેરામેન, કેમેરામેનને લઈ જવું પડશે તો એ રિવેસ મારે બતાડવું જોઈએ ને. હાલ હાલ ગાય ગા. ઉમંગ તો અમારે હૂતો છે હજી.
કાંઈ ઉમંગ, હે ઉમંગ, અહીંયા આવી જા મારો ભાઈ. હાલ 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 હાલ, અમારે કેમેરામેન છે. હાલો, તમારે વીડિયો ઉતારવાનો છે ભાઈ.
હાલો ફોન મેકતા આવો.
મુકતા મુકતા જા ગાયકા. તો ભાઈ સુરત દાદાનું લોકેશન જોવો, અત્યારમાં કઈ ઘટે નહીં એવો છે નજારો. હું ભરતને આવ્યા છે બાથરૂમ. ચાલો ભાઈ, કામકાજ આપણું પેલા પતાવી નાખીએ. અમારે કાયમી અહીંયા આવવું જ પડે એકવાર તો. તો અહીંયા છે ને હતીમાં અમારા ગામના ભાઈ બેન છે, અહીંયા શ્રીફળ ફોડવાના છે. મેડમ જાય શ્રીફળ ફોડવા. જો અમારા ગામના છે ને ભાઈ બેન છે અહીંયા.
નહીં નહીં.
ઘણા સમય પહેલા છે ને અહીંયા ટ્રક વાળા અને એક્સિડન્ટ થયું હતું ત્યારે ભાઈ બેનને ઓફ થઈ ગયા હતા. ત્યારના અહીંયા બેહા છે. અમે તો બધા દિલથી માનીએ છે ભાઈ. ફેમિલી હવે છે ને બોલેરો પૂગી ગયો છે વાડિયા, બધા દાડિયા જાય છે. જાય પછી ખેતરમાં છે ને આપણે બોલેરો મૂકી દઈએ. ચાલો હાલો ભાઈ, છે ને હવે ખેતરમાં પૂગી જશે ને અમારા દાડિયા તો પછી બધા કપડાં પહેરે છે, મેસિંગ કરે છે. બસ કાંઈ ન થાય, ગેવડું બેવડું. ટાઈટ કેવી છે મુકા? આના તો કમાન્ડો જાવ, લાગી જાવ કામે તમારા, આવી જાઓ. તો ભાઈ લોકો છે દાડિયા બધા કામે સડી જશે. ડુંગળીનું કામ ચાલુ થઈ ગયું છે. આમ નજર મારો ત્યાં સુધી જવું ટોળકી દેખાતી છે. બીજા છે આમ, આ બહાર ગામના છે.
મારા મુકેશભાઈ આવ્યા ચા પાણી પીવા. કેમ બગદાણા કોરડા આવવાનું છે તારે? નથી આવવાનું? એટલે એ નથી જવું અમારે. આવશે હો ભાઈ, આ વીડિયો બગદાણા કોરડા આવે એટલે અમારા વીડિયો આવશે તાકાતથી. કા
કાલ ઘેર રહી રજા ને એવું લઈ લેવા જવું પડે.
જવાનું છે. હાલો ભાઈ, ચા આવ્યો, ચા પી લઈ. બસ બસ બસ. આ અમારા બજાર વાળા બેન છે હેલા જઈ,
કહીએ હું પણ લકી બેન ને કવરાવો નકર આજે વારો પાડી દે તમારે.
કાંઈ ન થાય હો.
તો ચાલો ફેમિલી, દસ વાગી જશે ને ચા પીવા ને ડબલું ખાવા બધાને કહું મારા તરફથી.
હાલો ફેમિલી, જમવામાં છે બટેકાનું શાક. આ કેનું છે? આપણું છે.
સેવનું ને કોબીનું ચાલ
આ ત્રણ ત્રણ શાક લઈને આવ્યા છે. હાલો ભાઈ જમી લઈએ. બે વાગી ગયા, બધાને કામે ચડવાનો ટાઈમ થઈ ગયો છે, પણ વળ ખાય છે. જાવ નહીં, વળ તો ખાવા, પણ કાં જવું? જવું તો પડે જ. જાવ જાવ, કામ કરશો તો કાંક પામશો.
ફૂલું લાઈન ઓલા હગા છે ને એ ના દે.
કામ નથી કરવું હારી બેન?
હે ના નથી મજા આવતી આજ.
કામે નથી જવું તો જવા દો, આપણે સુઈ જાવ. સાયો લાટ છે તમને.
હાલો નીંદર આવે છે.
ત્રણસો તમે દેવો લાવો ને રોકડા, તમે તાડે અહીંયા હુઈ જાય
હમ
હા અમે તો હુઈ જાય માઈ ભણે ત્રણસો રોકડા આપી જાઓ.
બોલે
રેવા જ ન જાવ તો. હા તો જો બધા વળ ખાય છે હજી.
આ તો આપી જાઓ. વળ તો ખાય છે કેવો આમ ઠંડી ને તડકો ને બધું ભેગું છે.
રેવા જ જતો આજ
હાલો તો રેવા દઈ.
ઘડીક તો ભાઈ બધાને એમ થાય નીંદરમાં જ જાગીને કાંઈ ગા સડવાનું હોય ને કામે, એટલે ઘડીક ઓલું લાગે, પણ પછી મજા આવે પાછી.
હે બાફીને ખાઈ જાવ એવું છું જાસ્તો એ તો ઝેરલા ઈંડા તો ટોપિયો ભરીને બાફી નાખો એટલે
લગ્ન પછી બહુ બગડી ગઈ. પેલા આવી હતી નહીં.
પહેલેથી જ શું આજકાલ નહીં,
બસ બસ રેવા દે. હવે તો હાવ બગડી ગઈ, હાવ.
પેલા તમને ખબર ન હોય ને,
પેલા બહુ સારી હતી, હવે બગડી ગઈ છે.
તમને ખબર ન હોય ને પેલા
ઘડીક એને હવા વધી ગઈ, જેમ જાણીતું થતું જાય ને એમ હવા વધતી જાય, નથી વધતી જતી.
એવું તો માણા હોય ને ન હોય ને, માણા હોય ને એમ જ હોય.
હમ
ઘેર હોય બિચારા મૂંગા મૂંગા ને આખો દી રહેતા. માણા હોય માણા હારે બોલે ન બોલે,
મને નો મજા આવે ને બોલે તો
આખો દી કોઈ મૂંગું મૂંગું કામ કરે.
નો નો કરાય કામ.
કાલા માણા હોય એ હોત નહીં બોલતા. હમ બોલ.
આપણે ઓલા મુકાભાઈની ગાડી લઈને આવ્યા.
જામકા તો જામકા.
દા નથી દેતી સવારમાં બસ.
આ દા દેવાની વાત નથી.
તો
યા મને તો આમ આમ થઈને તો
એ તો ખાલી કાંઈક બોલતો હોય, કઈ મને જ કહેતો હોય એવું.
હા, તમને જ કીધું હતું. મને નજર હતી કાચમાં, હું જોતી હતી. બે ગાડી વાળા હતા.
એમની મેં તો સાઈડ કાપી હતી ખાલી. હું તો સાઈડ કાપતો હતો, એ છૂટે છૂટ આવ્યા.
બે ગાડી આગલી ગાડી વાળા કઈ નતા કહેતા, આગલી ગાડી વાળા હાથ છીનતા હતા.
એવા ચાલુ જ હોય. હાલો ફેમિલી, હવે જાય છે ઘરે. ટાઈમ થઈ ગયો અમારે, પાંચ વાગી જશે બધાય. ગાડી અટાણા બે છે બોલેરામાં. ચાલો હવે ડાયરેક્ટ ઘરે જઈને તમને મળશું.
તો ફેમિલી ઘરે પૂગી જશે અત્યારે તો હાથ વાગી જાય, હાથ નથી વાગ્યા, સાડા છ ઘેર પૂગી જશે. નથી તો લબાસો મીકોય નથી, હવે બરડે મૂકી દઉં, પછી હાથ પગ ધોઈ નાખું.
કાલની ચારી કરે રાખો બગદાણા કોટડા જવાની.
હા, કાલે બગદાણા કોટડા હાલીને જવાનું છે. તમારે બધાને આવવું હોય તો કોમેન્ટ કરજો આમાં.
તો ફેમિલી જમવામાં જો આ બટેટીનું શાક છે, આખી બટેટીનું ભાત. આ કોણે મોકલાવ્યા?
તમારા બેને, મારા ભાભી થાય ને,
મારા હાળાના ઘરના એ મોકલાવ્યા છે, એટલે મારા બેન થાય છે ના મેડમના શું થાય ભાભી થાય છે.
ભાભી
ને એને અમારે તો અહીંયા જમવાનું છે બટેકાનું શાક, ભીંડાનું શાક છે, છાશ છે, મરચાં છે. આપણો વ્લોગ એ ચાલુ છે આજનો મૂકેલો, તો જોયો ન હોય તો જોઈ નાખજો, કારણ કે તમે જોવો નહીં તો અમે શું કરી શકશું. તો વિડીયો જોઈ નાખજો. હાલો બધા જમવા, અમે જમી લઈએ હવે. ભાઈ આ રીતે અમારે છે ને માંડવીના દાણાને છે ને આ રીતે આમ ભૂકો કરી નાખીએ એટલે આખા પાખા થઈ જાય, એટલે સિંગમાં નાખવાનો હોય કા, એટલે સિંગમાં હું ઓલામાં નાખવાનું હોય માંડવી પાકમાં. આમ જો આમ બટકા થઈ જાય આખા પાખા, એટલે ફોતરી પણ ઉછળી જાય અને બટકા થઈ જાય, એટલે એ પ્રમાણે પછી માંડવી પાકમાં નાખવાના છે. અમારા આરીબેન કાઢે છે ગળ, આ બધા મહેનત કરવા લાગે છે. અમારા લાડુ ફૂઈ, અમારા મમ્મીજી. તમને નથી આવડતા બનાવતા? હે, નથી આવડતા? નથી આવડતા બનાવતા? હે
એટલે હા ફટી છે ને શું આવડે?
ખાલી વિડીયોમાં કે એમ માથાકૂટ થઈ ગયા તો.
છે નહીં, આમાં કાંઈ લીધે એવું છે.
<laughs>
દાંત આવે પાછા.
તો માથાકૂટ થઈ ગઈ માંડવી પાકમાં, માથાકૂટ થઈ ગઈ. લો હાસિક રિયલમાં બાંધો તો અમે જોઈ, બધાય જોઈ, બધાને ખબર પડે. લો બાંધો ને,
મારે કોઈ મારે નું ઘરની ઘટાડું
બાંધો ને કા રે, અમને ખબર તો પડે બધાને.
કા આખા જગતમાં બધે જાય વીડિયા કે હાલ આવા હે.
અમને તો ખબર છે કે બાંધે છે એમ. તમે એકવાર આમ બાંધો તો બધાને ખબર પડે. લો ઉભે રહો, મારા બાપા પાસે લઈ જાઉં
મારે બાઠાને આવતા
તો નહીં તો ના પાડે.
ત્યાં આગળ કે
આમાં છે ને મારે કાંઈ લીધા જવું નથી, મારે બાઈ તો ઠીક છે બરાબર.
જો
આ તો હું આ પૌણી લીધું શું ત્રણ છોકરા છે, પણ આ તો મેં કે શું હાલો ને હા હાલે આપણે. પણ આ તો હું કાંઈ કહેતો નથી, હું કહું શું આ છોકરાને લીધે હું જિંદગી કાઢું છે. શું હા હા જો હાલો
ગજરી બેહાડ લેવાય,
આવું હાલે છે અમારે ભાષણ, ખાલી મજાક કરે છે હો ભાઈ.
ભલે કહેતા હોય.
ગજરી બેહાડ લેવાય, રોટલા ઘડીને તો દે એ જાડી મોટી કરકા પાડુડી. લગ્ન કરો તે તમારા જાનમાં બધા આવીએ, ક્યારે માવસરું બા છોકરા ને વહુ બધા.
ટોમેટો હોય તો ટોમેટો એ સારું હોય, તને ખબર પડે
અમે ક્યાં જાહું લગ્ન કરશો તો?
હા, અમે મારા છોકરામાં રહો ઘૂસવાય ને એ મજા ભલે ની બે જણા રહે, જ્યાં રહેવું હોય ત્યાં રૂમ રાખે રાખે.
ટોમેટો એ સારું કહેવાય.
એને
હા, મારે છે ત્રણ દીકરા દીકરા ને વહુ એ ટેસડી કરીએ બાપા.
નાની ઝૂંપડી બનાવજો ને પાળે પાળે ઝૂંપડી બનાવજો રે.
હા, પાળે ને ખરામાં આમ બાંધે હું ઝૂંપડી.
ના રે બીજું હું.
હા, રોટલા ઘડીને ખવડાવીએ, એ જાહે દાડીએ, બાઈ દાડીએ જાહે ને ખાહે, કા બે યારે જાહે. શાંતિથી રહે ને સુખીથી રહે તો અમારે શાંતિ. અમે તો ઈ જ કે કાકરા મજા જાય બાપા જાનમાં.
હું તારે લીધે હું લાવું શું છે, મારે કાંઈ તારે મારે કાંઈ લેવા દેવા નથી.
જાનમાં જ લઈ જાહો ને અમને,
ગાડીના ગણે નહીં મને કહે ભલે
જાનમાં લઈ જાવ તો આવીએ ને એ મજાના ગીત ગાતા ગાતા કા અરે બધા આરી તું હતા આવી ને હાલે જોધાભાઈ વેવાઈને લઈ જાય.
આ પેપરમાં જાય ને, આ પેપરમાં જાય એટલે પેપર વાળા મને કહે આજે ભીમા તો બોલતો હું ભણ્યું.
હા,
હાલો ભાઈ, ખાલી મજાક કરે છો. કેમ આપણે દેશી હવેણ કેવા લે? હે દેશી કોમેડી કહેવાય.
દેશી કોમેડી કહેવાય ને.
હવે અત્યારે બનવાનું ચાલુ છે, હજી માંડવી પાક બન્યો નથી, હજી હું વાટે બેહો છું. કાંઈ કા બની જાય તો આગળ થોડાક એવા શાખી લઈ ખાઈ લેવી એટલે મજા આવી જાય એમ.
હજી તો લોટ હેકાય,
કે કેટલીક વાર લાગશે
લોટ તો હેકાયતી થાય ને.
હવે કાંઈ લોટ
એવું છે.
પછી કઈ નહીં વાર લાગે.
તો ફેમિલી માંડવી પાક બનાવી નાખ્યો છે. જો બે થાળી બન્યો છે આ ને અત્યારે આને આ રીતે કટિંગ કરી નાખી, કારણ કે અમારે છે ને જવાનું છે બગદાણા કોટડા ને ભગુડા હાલીને, એટલા માટે અત્યારે બનાવ્યો છે. એ તો કાલ બધું તૈયાર કરશે, એ કાલના વ્લોગમાં આવશે. અત્યારે તો ખાલી માંડવી પાક જ બનાવ્યો છે, અહીં તો ઘણી વસ્તુ બનાવવાની બાકી છે.
તો ચાલો મિત્રો, અત્યારે જો માંડવી પાક મેં તો બનાવીને તૈયાર કરી નાખ્યો છે, જો મસ્તનો બની જશે. તો આજ માટે એટલું, ફરી મળીએ નવા વિલોગ સાથે. જય માતાજી. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પાછું બેલ તો સસ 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 પાછું બેલ.
લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા
આજકાલ હેરખું બેલી.
નહીં.
અહીંયા હાથ માર દે આમ કેમેરામાં. યા હાય બાપા, મેરું હો.